અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સામાન્ય સભામાં પહેરવેશને લઈને વિવાદ સર્જાયો છે. ભાજપના મહિલા કોર્પોરેટરે પહેરવેશ પર ટિપ્પણી કરતા વિવાદ થયો. મક્તમપુરા વોર્ડના એઆઈએમઆઈએમના કોર્પોરેટર જૈનબ શેખના સભામાં બુરખો પહેરતા ભાજપના કોર્પોરેટરે સવાલ ઉઠાવ્યા હતા. ખાડિયા વોર્ડના કોર્પોરેટર ગીતા પરમારે બુરખા કાઢીને સ્પીચ આપવાની ટિપ્પણી કરી હતી.
भारत देश के बंधारण के अंदर हमें अनुच्छेद 25, 29, 27 के अंदर हमें जैसा जीना हो ऐसा जीने का अधिकार है। क्या कोई ये देश के अंदर कुछ धर्म के लोग हैं, वो कपड़े नहीं पहनते हैं, तो उनको ऊपर कोई सवाल उठता है? नहीं उठता। मैं चाहती हूँ, मैं अपने आप को सेफ रखना चाहती हूँ, इस वजह से पूरा कपड़ा पहनती हूँ। कोई बहन साड़ी पहनती है, कोई सलवार कमीज़, कोई पैंट टी शर्ट। यहाँ पे भारत देश विविधता का देश है, इसमें ऐसा प्रश्न उठाना ये इनकी जहनों को नक्काशी को बताता है।
ના ના, એવું કશું કે મારા મનમાં એવું નહોતું. આ તો ખાલી એમ કે ભાઈ ચલો કોર્પોરેટર છે અને આપણે ઓળખી શકીએ એટલા માટે, મારે બીજું કંઈ કારણ નહોતું. ધાર્મિક રીતે કોઈ મારા મનમાં એવી ઈચ્છા હતી નહીં. ના ના, પણ એના માટે નહીં, આ તો ખાલી કે આપણે ઓળખીએ ભાઈ કોણ નવા બેન.